સુરતમાં દિવાળી વેકેશન દરમિયાન ખાનગી બસોના ભાડા વધારી દેવાતા હોવાની કબૂલાત, લેખિત ફરિયાદ અને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને લેખિત ફરિયાદ કરી હતી અને ખાનગી બસના ભાડા નિર્ધારિત કરવા માટે માંગ કરાઈ હતી. દિવાળી વેકેશન દરમિયાન ખાનગી બસોના ભાડા વધારી દેવામાં આવતા હોવાની લેખિત ફરિયાદ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને લેખિત ફરિયાદ કરી હતી. ખાનગી બસના ભાડા નિર્ધારિત કરવા માંગ કરાઈ હતી અને ખાનગી ટ્રાવેલ સંચાલકોનો વિરોધ નથી, પરંતુ દિવાળી વેકેશનમાં મધ્યમ વર્ગને પરવડે તેવા ભાડા નિર્ધારિત કરવા ખૂબ જરૂરી છે તેમ તેમણે જણાવ્યું હતું. લાંબા સમયથી હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો હોવાથી સૌથી દયનીય હાલત રત્ન કલાકારોની છે અને દિવાળીના સમયે રત્ન કલાકારો મોટી સંખ્યામાં ખાનગી બસોમાં પોતાના વતને જાય છે, ત્યારે દિવાળી વેકેશન દરમિયાન ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા ભાડામાં ઘણો વધારો કરી દેવાય છે. ઘણી બસોમાં મુસાફરોને ઘેટા બકરાની જેમ બેસાડવામાં આવે, બસ દ્વારા ટ્રાફિકના નિયમોનો પણ ખુલ્લેઆમ ભંગ કરવામાં આવતો હોય છે, ત્યારે આરટીઓના નિયમોનું પણ પાલન કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. બીજી બાજુ સરકારી એક્સ્ટ્રા બસો પણ મૂકવામાં આવી છે. લોકો વધુને વધુ સરકારી બસોને લાભ લે તે પણ જરૂરી છે તેમ માંગ કરવામાં આવી હતી.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. આજે દિવાળી વેકેશન દરમિયાન જે લાખો રત્ન કલાકારો વેકેશન ગાળવા પોતાના પરિવાર સાથે માદરે વતન જતા હોય છે, ત્યારે પ્રાઇવેટ બસ સંચાલકો દ્વારા જે બમણું ભાડું લઈ અને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે અને જે ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. એક સોફાની અંદર બે જણાની કેપેસિટી હોય તો ચાર ચાર ને પાંચ પાંચ જણા બેસાડી અને મુસાફરી કરવામાં આવે છે, એ જીવનું જોખમ પણ છે. તો આ બાબતે અમે ભાડાનું બંધારણ કરવા અને ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ બાબતે અમે રજૂઆત કરેલ છે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવે કે આનાથી વધારે કોઈ ભાડું લઈ ન શકે અને બંને પક્ષને પોસાય એવું ભાડું નિર્ધારિત કરવામાં આવે, જેથી કરી 2 વર્ષની અંદર જે મંદીનો માહોલ છે, મંદીના માહોલથી જે રત્ન કલાકારો પીસાઈ રહ્યા છે, ઉપરથી આ ટેરિફના કારણે જે ઇન્ડસ્ટ્રીની અંદર ઇફેક્ટ છે, તો જે રત્ન કલાકારોને માદરે વતન જવું છે એને બમણું ભાડું ચૂકવવું ન પડે એ બાબતે તંત્રને ધ્યાન રાખવું જોઈએ અને સલામતીપૂર્વક પોતાના માદરે વતન જઈ શકે એ માટે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ. આ બાબતે અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને રજૂઆત કરવા આજે આવેલા છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.